આ છેલ્લા બે પેપરથી અમે જોઈ છે કે મારી બાજુમાં અને મારી આગળ માઇક્રોકોપીઓ આવે છે પેલા મને શંકા ગઈ કે આ કાગળિયા હશે પણ ના કોપી આવી અને છેલ્લે અમે બહારે નીકળીને ત્યારે પણ કોપી દ્વારા ખીચામાં નાખીને અથવા રૂમલમાં સંતાડીને લઈ જવામાં આવે છે ત્યાંનો એક સ્ટાફ ગણ આવીને સપલ્યુ હાથમાં હોય છે કાંઈ કાગળિયા હોય છે ત્યાં આવીને ઇશારા કરી જાય છે બહારે જાય છે ત્યાર પછી બાળકો ઘડીએ ઘડીએ કોપીના બારે જાય છે અમે વોશરૂમની રજા તો અમને ના પાડી દઈએ છીએ પણ એના એક હારે બે બે ને જવા દે છે એ ત્યારે અમને શંકા ગઈ તો પછી આવ્યા અને અમે એના ઉપર ધ્યાન રાખ્યું ને તેની પાસે માઈક્રો કોપી હતી અને હાથમાં લખીને જેને જે પ્રશ્ન ન આવડતો હોય ને અને પછી તેના મુદ્દા આવી જાય છે એની પાસે એટલે ટૂંકમાં એની પાસે પેપર પહેલાંથી ખોલેલું આવી જાય છે આ આજે એકાઉન્ટનું પેપર હતું તો આજે તો એને સ્કોડની બીક હતી એટલા માટે તે સાઉથ છેલ્લે છેલ્લે અડધી કલાકની વાર હતી ને ત્યારે તેને ચોરી કરાવી હતી આઈ થિંક તો એને માઇક્રો કોપી નહોતી પણ એમાં લખી દેવામાં આવ્યું હતું અને બી એના ઈકોમાં પેપરમાં કઈ દેશનું દોઢ કલાક થાય પછી તેના બાળકો વોશરૂમ જાય અને માઇક્રો કોપીઓ લઈ આવે છે જે બાળકો જાય તે બધાને માઇક્રો માઇક્રો કોપી આપવામાં આવે છે આ બાબતે મેં પણ જોયું છે સુપરવાઇઝર આમ સહી કરતા હોય જોવે છે તોય પણ કાંઈ બોલતા નથી અને અમારા આજુબાજુ હું બીજા કોઈ બાજુમાં જાઓ તો એને કહી દે છે આમાં એવું લાગે છે કે સુપરવાઇઝર પણ એના જ લાગે છે વિદ્યાર્થી તરીકે અમારી એ જ કે રાતે અમે ત્રણ ત્રણ ચાર ચાર વાગે લગ્યા એમાં રીડિંગ કરીએ છીએ અમે મહેનત કરી છે પણ અમને પાસ થવાની આશા છે અમે પાસ થઈ 60% પણ ઈ ચોરી કરીને પાસ થઈ એમને નોમ અમારી મહેનત ઉપર પાણી જાય અમે મહેનત કરીને નઈ ચોરી ઉપર કરે છે આ વાત સાચી જ છે કેમ કે આના સ્કૂલના મળેલા છે બધા એક સાથે બધાને માઇક્રો કોપીઓ આપે છે અને ભેદભાવ રાખે છે અમારે અને બીજી સ્કૂલ વચ્ચે હું ત્રંબા ગામના પોપ્યુલર સ્કૂલમાં પરીક્ષા આપવા જાઉં છું અત્યારે હાલમાં ગુજરાત બોર્ડ ચાલી રહ્યું છે કોમર્સની પરીક્ષા આપું છું ને ત્યાં બાળકો ચોરી કરતા હોય છે અમે ત્રણ ચાર વાગ્યા સુધી વાંચી તો અમારો શું વાક અમને ન્યાય મળવો જોઈએ એ બધા ચોરી કરીને પાસ થાય સારા ટકા લાવે સારા માર્ક લાવે અમે મહેનતથી પાસ થાય છે ત્યાં વોશરૂમ દ્વારા ચોરી થાય છે બે ત્રણ બાળકોને એક હારે વોશરૂમ મૂકે તેના રિલેટિવ હોય કે તેની સ્કૂલના હોય તો એને બે ત્રણ હારે જવા દે અમારે એકવારમાં પણ ના પાડી દે છે બધા પેપરમાં ચોરી તો થાય જ છે ઈકોને ને બે બેમાં થઈ હતી બેમાં માઇક્રો કોપી દ્વારા થઈ હતી માઇક્રો કોપીમાં એકથી વીસ એમસી ક્યૂ હતા દસ વીએસક્યુ હતા અને બધાય પ્રશ્નના મુદ્દાઓ હતા એ મુદ્દાઓ દ્વારા અંદર તો આપણે લખી શકે એ મુદ્દાઓ કહી દે તો એમાંથી બધું લખી શકે પરીક્ષા સમય થઈ ચાલુ થાય ત્યારથી તો દોઢક કલાક જેવું જવા દે પછી એના બાળકો જ વશરૂમ જાય અમને કોઈને અત્યારે એ સમયમાં જવા દેતા નથી વોશરૂમ અમારા ક્લાસમાં ઘણા પોપ્યુલરવાળા છોકરાઓ છે જ તે ને એ એવી રીતે લખે ને મેડમને પણ ખબર ન હોય અમે બાજુમાં બેઠા હોય અમને તો ખબર પડી જાય પણ મેડમ દ્વારા દેખાય તો મેડમ કાંઈ બોલે નહીં એ એના બાળકોને કાંઈ પણ કોઈ પ્રકારની વાતચીત કરે નહીં સ્કોડના અધિકારીઓની ચર્ચા તો સાંભળી છે પણ જોયા નથી આજ અમને ન્યાય મળવો જોઈએ અમે ત્રણ ચાર વાગ્યા સુધી રાતે વાંચી આખી રાત મહેનત કરી તો અમારો શું વાક એ બધા ચોરીથી પાસ થાય અમે મહેનતથી પણ પાસ સરખા નથી થઈ શકતા અમારે માર્ગ જોઈ છે